તો આજે તમારા માટે બેસ્ટ અને સારામાં સારો, તે પણ તમારી સિટીમાં અને તમારા શહેરમાં હું એક ફ્લેટ લઈને આવ્યો છું. તે પણ જે આપણી એપાર્ટમેન્ટ ગજાનન એપાર્ટમેન્ટમાં અને ચારે બાજુના, પહેલાં તો મારા વાલા તમે લોકેશન જુઓ કે આજુબાજુના લોકેશન એવો બેસ્ટ અને આપણે જે ઝાંઝરડા ચોકડી છે ને તેનાથી તદ્દન નજીક અને સારામાં સારો, તે પણ ચોથા માળે ફ્લેટ લઈને આવ્યો છું. તો મારા વાલા, ચાલો હું તમને જે પણ ફ્લેટ છે ને તેની પૂર્ણ વિઝિટ કરાવું મારા વાલા. તો અહીંયા બેસ્ટ અને સારામાં સારું જે લોકેશન અંદરનું છે તે પણ તમે જોઈ શકો. તો ચાલો મારા વાલા, હું જે તમને ફ્લેટ છે ને તેની પૂર્ણ વિઝિટ કરાવું. તો અહીંયા જે આપણે ફ્લેટ આવી ગયો, બરાબર? અને આ જે ચોથા માળે 404 નંબરનો ફ્લેટ છે. તો ચાલો મારા વાલા, જે પણ ફ્લેટ છે ને એમાં માનો કે એક રૂમ, જે બીજો રૂમ છે તેની પણ વિઝિટ કરાવું અને જે હોલ છે ને તેની પણ હું તમને વિઝિટ કરાવું મારા વાલા. તો અહીંયાથી જે આપણે એન્ટર થઈએ અને આ જે મસ્ત અને સારામાં સારો તો કે કલર કામ કરાવેલો કમ્પ્લીટ અને કાંઈ ઘટે નહીં એવો મસ્ત હોલ છે. તો એવડો લાંબો હોલ સિટીમાં તમે ગોતવા જાવ ને મારા વાલા, તોય તમને મળે નહીં. અને અહીંયા મસ્ત અને સારામાં સારું જે કિચન આપેલું છે તે પણ તમે જોઈ શકો, બરોબર? અને કાંઈ ઘટે નહીં એવું મસ્ત લોકેશન અને એવું મસ્ત કિચન. તો ચાલો મારા વાલા, તમને જે રૂમ છે ને તેની તરફ પણ હું લઈ જાઉં. તો અહીંયા પહેલાં તો એક મસ્ત અને સારામાં સારું જે બાથરૂમ અને સંડાસ બે સાથે આપેલા છે. અને અહીંયા જે રૂમ આવેલો છે, તો અહીંયા જે મસ્ત અને સારામાં સારો રૂમ તે પણ તમે જોઈ શકો મારા વાલા. અને પ્લાન પણ બહુ બેસ્ટ પ્લાન છે, સારામાં સારું પ્લાન છે. અને બીજો રૂમ આવી ગયો અહીંયા. તો અહીંયા પણ મસ્ત અને સારામાં સારું જે રૂમ છે તે પણ તમે જોઈ શકો. અને મારા વાલા, જુનાગઢની બજારમાં સારામાં સારું લોકેશન, બેસ્ટ અને સારામાં સારો જે ફ્લેટ, તો અહીંયા પણ મસ્ત અને સારામાં સારું, બરોબર, એક પર્સનલ બાથરૂમ આપેલ છે. તો અહીંયા પણ હવા ઉજાસની એવી મજા છે કે કાંઈ ઘટે નહીં, બરોબર? અહીંથી નીકળીએ એટલે અહીંયા મસ્ત અને સારામાં સારી હવા ઉજાસ પણ આવે, તો તેની પણ મજા છે. હજી જે આગળ છે ને તે પણ હું તમને બતાડું મારા વાલા. તો અહીંયા પણ મસ્ત અને સારામાં સારું જે હવા ઉજાસ, ચોકડી અને આજુબાજુના જે તમે રેસિડેન્ટ જોવો ને મારા વાલા, તો તમને ખબર પડે. અને આ ફ્લેટ તમારા બજેટમાં, તમારા ભાવમાં આપી દેવાનો હે, દઈ દેવાનો હે. તો તમારે મારા વાલા વધારે જાણકારી જોતી હોય ને તો અમારા યુટ્યુબ ચેનલમાં તમને તમામ જાણકારી મળી જાય. અને મારા વાલા, જો જુનાગઢ સિટીમાં અને ઝાંઝરડા ચોકડીને એક્ઝેક્ટ અડીને ગજાનન જે મસ્ત અને સારામાં સારો, એટલે કે અહીંયા ગજાનન એપાર્ટમેન્ટમાં ફ્લેટ છે. તો તમારે લેવો હોય ને મારા વાલા, તો તમારા ભાવમાં, તમારા બજેટમાં આપી દેવાનો હે, દઈ દેવાનો હે. તો નીચે નંબર આપેલા છે, તેમાં કોન્ટેક કરી લ્યો. અને મારા વાલા, આવા નવા વિડીયા જોવા માટે અમારી કોઈ પણ વસ્તુની લેવેશને યુટ્યુબને તમે સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો. અને જેને પણ જુનાગઢ સિટીમાં તમારા શહેરમાં ફ્લેટ લેવો હોય ને તેને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં મારા વાલા.